દેશના સુડતાલીસ સ્થળે યોજાશે રોજગાર ભરતી મેળો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે એક લાખથી વધુ ઉમેદવારોને એનાયત કરશે નિયુક્તિ પત્ર. કર્મયોગી ભવનના પ્રથમ તબક્કાનું પણ પીએમ મોદીના હસ્તે કરાશે ભૂમિપૂજન. બિહારમાં આજે નીતિશ કુમારની સરકારનો ફ્લોર ટેસ્ટ. નીતિશ કુમારે પાસે એકસો અઠ્યાવીસ ધારાસભ્યનું સમર્થન હોવાનો દાવો. સ્પીકર અવધ બિહારી ચૌધરી વિરુદ્ધ પણ લેવાશે અવિશ્વાસનો પ્રસ્તાવ. મહારાષ્ટ્રમાં વિધાનસભા અધ્યક્ષના નિર્ણયના વિરોધમાં થયેલી અરજી પર આજે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી. શિંદે જૂથને અસલી શિવસેના માનવાના વિરુદ્ધમાં ઉદ્ધવ જૂથે સુપ્રીમ કોર્ટમાં દાખલ કરી છે અરજી. ઉત્તર પ્રદેશના મુઝફ્ફરનગરમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા આજથી ગ્રામ્ય પરિક્રમા યાત્રાની કરાવશે શરૂઆત. ખેડૂતોની વાત સાંભળવા બાર માર્ચ સુધી અંદાજે બે લાખ ગામમાં યોજશે સભા. કતરમાં ભારતની મોટી રાજનૈતિક જીત. ફાંસીની સજા મેળવનાર તમામ આઠ પૂર્વ નૌસૈનિકોની મુક્તિ. ભારત સરકારે નિર્ણયનું કર્યું સ્વાગત. શ્રીલંકા અને મોરિશિયસમાં આજથી શરૂ થશે યુપીઆઈ સર્વિસ. બંને દેશોના પ્રમુખો સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી યુપીઆઈ સર્વિસની કરાવશે શરૂઆત. મોરિશિયસમાં આજથી રૂપે કાર્ડ સેવા પણ થશે લોન્ચ. આજે ગુજરાત પ્રવાસે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ. મોરબીના ટંકારામાં મહર્ષિ દયાનંદ સરસ્વતીની બસોમી જન્મજયંતિ પર આયોજિત કાર્યક્રમમાં રહેશે ઉપસ્થિત. સુરતની Sardar Vallabhbhai Patel National Institute of ટેકનોલોજીના વીસમા પદવીદાન સમારોહમાં પણ આપશે હાજરી. આજથી યાત્રાધામ અંબાજીના ગબ્બર ખાતે શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો થશે પ્રારંભ. ગબ્બર પર એકાવન શક્તિપીઠ મંદિરોમાં કરાયો ફૂલોનો શણગાર. પરિક્રમા માટે આવતા યાત્રીઓ માટે નિઃશુલ્ક વાહન વ્યવહારની કરાઈ વ્યવસ્થા.
અને અંડર નાઇન્ટીન વિશ્વકપમાં ઓસ્ટ્રેલિયાની ભવ્ય જીત. ઓગણએંશી રનથી હાર થતા ભારતનું છઠ્ઠી વખત ચેમ્પિયન બનવાનું તૂટ્યું સ્વપ્ન. ઓસ્ટ્રેલિયાએ આપેલા બસો ચોપન રનના ટાર્ગેટ સામે ભારતીય ટીમ એકસો ચુમ્મોતેર રનમાં થઈ ઓલ આઉટ.